હું અત્યારે અહીંયા ગોતા પાસે દેવનગર ગામ જોડે શાક માર્કેટમાં શાક લેવા માટે આવી છું. અહીંયા શાક બહુ સરસ મળે છે, રિઝનેબલ ભાવમાં મળે છે, પાર્કિંગની સુવિધા બી સારી છે. પ્લસ અહીંયા બધા શાકભાજી અવેલેબલ હોવાથી ટ્રાફિકની કે એવી કોઈ સમસ્યા ઊભી થતી નથી. વોશરૂમની બી સુવિધા છે અહીંયા, એટલે તમને બધી જ શાકભાજીને ફ્રૂટને બધું અહીંયા એક જ જગ્યાએથી સસ્તા અને સારા મટીરિયલમાં મળી રહે છે.
જો, મારું નામ દંતાણી અમૃતભાઈ છે, બરોબર. અહીંયા ગોતા યાર્ડ યાની ગોતા વિસ્તારમાં માર્કેટ બનાવી છે. AMC દ્વારા માર્કેટ બનાવેલી છે. ત્યાં બધી સગવડ સારી છે. ઉપર છેડે અહીંયા ઓટલા સારા, વરસાદ, પાણી, તાપ, અહીંયા કશું જ કોઈ તકલીફ નહીં, નહીં રસ્તાની કે કોઈ ટ્રાફિકની સમસ્યા નહીં. પાર્કિંગની સુવિધા સારી છે, બધું સંડાસ, બાથરૂમ બધું અહીંયા પાણી છે, બધું સારું હોય, કોઈ જાતની તકલીફ પડે નહીં. ગ્રાહકો માટે પણ બધી સુવિધા સારી છે.
અમને મ્યુનિસિપલ કોર્પોરેશને ઘણી બધી સુવિધા આપી, જે અત્યારે અમને આ ધંધો કરીએ ને એમાં ખૂબ અમને લાભ બી છે અને બધી સુવિધામાં સાયલો છે, ઠંડી સાયો બધું અમને સાથે આપ્યું અને પાણીની સગવડ સારી છે, શૌચાલયની સગવડ સારી છે, બધી આવનારી પબ્લિકના માટે પણ સુવિધા સારી, પાર્કિંગની સુવિધા સારી કરી અને અમને અહીંયા જે આ ધંધો કરીએ ને એમાં ઘણો લાભ છે. અમે જે બહાર ધંધો કરતા હતા અમને દબાણ બબાણ ભાગમ ભાગી લારી લઈને બહુ તકલીફ પડતી હતી, એની વચ્ચે અત્યારે બહુ સારી રીતે ઊભા રહીએ અને સારી રીતે શાંતિથી ધંધો કરીએ.